Patan જિલ્લાના સિદ્ધપુર તાલુકાના મુડાણા ગામે રિક્ષા અને સાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સાયકલ ચાલક બાળક વળાંક લેવા જતા રિક્ષા સાથે જોરદાર ટક્કર થઈ હતી. બાળકને બચાવવા જતા મુસાફરો ભરેલી રિક્ષા ફંગોળાઈ ગઈ હતી. અકસ્માતની ઘટનામાં બાળકને સામાન્ય ઈજા થઈ છે, જો કે સદનસીબે તમામનો આબાદ બચાવ થયો છે. સિદ્ધપુરના મુડાણા ગામે અકસ્માતનો બનાવ બન્યો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં જોવા મળી રહ્યું છે કે સાયકલ સવાર એક બાળક વળાંક લઈ રહ્યો હતો ત્યારે અચાનક સામેથી રિક્ષા આવી રહી હતી. તે દરમિયાન સાયકલ ચાલકને બચાવવાના પ્રયાસમાં રિક્ષા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે રિક્ષા પલટી મારી ગઈ હતી, જેથી મુસાફરો તેમજ સાયકલ સવાર બાળક તમામ રોડ પર ફંગોળાઈ ગયા હતા. આ અકસ્માતની ઘટનામાં બાળકને સામાન્ય ઈજાઓ થઈ હતી, જોકે સદનસીબે રિક્ષામાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનાને કારણે થોડા સમય માટે વાતાવરણ તંગ બન્યું હતું, પરંતુ કોઈ જાનહાનિ થઈ ન હતી. પોલીસે આ મામલે વધુ તપાસ કરી રહી છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે આ વિસ્તારમાં વાહનોની અવરજવર વધુ રહે છે. આવા અકસ્માતો અટકાવવા માટે સ્થાનિક રહીશો દ્વારા સલામતીના પગલાં લેવાની માંગ કરવામાં આવી રહી છે. જયેશ મકવાણા, Divyang News, સિદ્ધપુર, પાટણ.